સુરેન્દ્રનગરના ધાંગધ્રા શહેરમાં વર્ષોથી ચાલતી ટ્રાફિક વ્યવસ્થા અંગેની નાગરિક ફરિયાદોને ધ્યાનમાં લઈને ધ્રાંગધ્રા સિટી પોલીસ હવે સંપૂર્ણ સક્રિય બની છે. સામાજિક કાર્યકરો, જાગૃત નાગરિકો તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા વારંવાર ઉઠાવવામાં આવતી માંગણીઓને અનુરૂપ શહેરમાં ટ્રાફિક શિસ્ત અને ગતિશીલતાના સુધારવા માટે કડક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. શહેરના મુખ્ય માર્ગો, બજાર વિસ્તાર તથા સંકુચિત ગલીઓમાં ગેરકાયદેસર પાર્કિંગ અને નિયમન ભંગને કારણે સર્જાતા અસ્તવ્યસ્ત ટ્રાફિકને કાબૂમાં લેવા માટે ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત અને સિટી પીઆઈ દ્વારા મહત્વપૂર્ણ વ્યવસ્થાત્મક સુધારા અમલમાં મુકાયા છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરાતા વાહન ચાલકો તથા જ્યાં ત્યાં પાર્ક કરાયેલા વાહનો વિરુદ્ધ ટોઈંગ મશીનની મદદથી તરત જ ડિટેઇન કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ અભિયાન શરૂ થતાં જ શહેરમાં વર્ષોથી ચાલતી ગેરવ્યવસ્થિત પાર્કિંગ પ્રથા પર સ્પષ્ટ અસર જોવા મળી રહી છે. વેપારીઓ તેમજ નાગરિકો બંનેમાં ટ્રાફિક શિસ્ત અને નિયમપાલન અંગે જવાબદારી ભાવ વધ્યો છે, જ્યારે મુખ્ય માર્ગો પર વાહન વ્યવહાર વધુ સરળ અને સુરક્ષિત બની રહ્યો છે.
ધ્રાંગધ્રામાં ઘણા વર્ષોથી ટ્રાફિકની સમસ્યા હતી અને લોકો જ્યાં ત્યાં પોતાના વાહન પાર્કિંગ કરતા હતા. ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશન દ્વારા જે આ ટોઈંગ મશીન લાવવામાં આવ્યું છે અને ટોઈંગની ગાડી ટ્રોલી લેવા લાવવામાં આવી છે, એનાથી અત્યારે ટ્રાફિકમાં ઘણી બધી રાહત થઈ ગઈ છે અને લોકો હવે ટોઈંગની બીકે પોતે સ્વયં એક જે આડે અવરે સ્કૂટર મેકી દેતા હતા એ પણ વ્યવસ્થિત પાર્કિંગમાં મેકે છે. આ ખરેખર ધ્રાંગધ્રા સિટી પોલીસની બહુ સારી સારી કામગીરી કહેવાય અને આ કામગીરીથી અમે લોકો ખુશ છીએ.
ધ્રાંગધ્રા ખાતે ઘણા લાંબા સમયથી ટ્રાફિકની સમસ્યા બહુ ગંભીર અને લોકો જેનાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, જેના અનુસંધાને આ હાલના સમયમાં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન અને તંત્ર દ્વારા જે વાહનોને ટોઈંગ કરવાની સરાહનીય પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે, તેનાથી લોકોને આવનારા દિવસોમાં ખૂબ જ સારી સુખાકારી મળશે અને રોડ રસ્તા ઉપર જે આડેધડ વાહનો પાર્કિંગ થાય છે, જેને ટોઈંગ કરવામાં અત્યારે આવી રહ્યા છે અને આવનારા દિવસોમાં લોકો એ સુખાકારીનો લાભ પ્રાપ્ત કરશે અને શહેરની સુવિધા વધશે અને લોકોને અવર જવર કરવામાં બીજી કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. અને આ પ્રશંસનીય કામગીરીને હું એક સામાજિક કાર્યકર તરીકે આવકારું છું તથા ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનની આ પ્રશંસનીય કામગીરી એક આજુબાજુના વિસ્તારના લોકો માટે પણ ઉદાહરણ બની રહે અને તમામ શહેરોમાં આવી રીતે ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે અને વાહનોને આડકતરી આડેધડ જે વાહનો પાર્કિંગ થાય છે તેમાં એક સારું ઉદાહરણ બધાને પ્રાપ્ત થાય, લોકોની સુખાકારી વધે એના માટેની આ પોલીસની પ્રશંસનીય કામગીરીને હું આવકારું છું.
હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.